D N T V, a leading local news channel of Vadodara.
દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આદિવાસી પરંપરા અને સંસ્કૃતિને બચાવવાની લડત તેજ બની છે. છેલ્લા લાંબા સમયથી દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજને ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા જાહેર સભાઓ અને કાર્યક્રમોના બહાને ધર્માંતરણ કરાઈ રહ્યું હોવાના આરોપો અને આદિવાસી સમાજની ક્રોધની અગ્નિ માંડવી સોનગઢ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિ સહિત વ્યારાના ધારાસભ્ય મોહન કોકણીને લપેટમાં લઈ ચૂકી છે. ત્યારે ફરી એકવાર માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સહિત તાપી જિલ્લાના નિઝર તાલુકામાં મામલતદારને તેમના કાર્યક્ષેત્રમાં ધર્માંતરણની પ્રવૃત્તિના વિરોધમાં આદિવાસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ આવેદનમાં જણાવ્યા મુજબ, આદિવાસી સમાજે વરેલી પરંપરાઓ અને સંસ્કૃતિના વિનાશ માટે ખ્રિસ્તી ધર્મના પ્રચારકોના ગેરકાયદેસર પ્રયાસોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સંગઠનો દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આદિવાસી સમાજે પીળું છોક નાખી પૌરાણિક વિધિઓનું પાલન કરતા આવ્યા છે. ભારતના બંધારણમાં આ પરંપરાનું સખત સંરક્ષણ છે, પરંતુ વિમુખ પાદરીઓ દ્વારા આદિવાસીઓને લોભ લાલચ આપી તેમના ધર્માંતરણના કાવતરા ખુલ્લેઆમ ચલાવાઈ રહ્યા છે. ધાર્મિક સભાઓ અને પ્રવર્તકોના ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લઈને ખ્રિસ્તી પ્રચારકો દ્વારા મોટી સભાઓ અને કાર્યક્રમો યોજવા અને આદિવાસીઓને લલચાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે, જેની સામે તપાસ હાથ ધરી જો આદિવાસી વ્યક્તિઓનું ધર્માંતરણ કાયદેસર થાય નહીં તો ચાર વર્ષની કેદ અને દંડની જોગવાઈ હેઠળ કાયદાકીય પગલાં લેવાની રજૂઆત કરવામાં આવી હતી. આદિવાસી સમાજની આ પહેલી માંગ છે કે કાયદેસર રીતે નોંધાયેલાઓ સિવાયના ખ્રિસ્તી ધર્મના પ્રવર્તકોને સમાજમાં પ્રવેશ ન અપાય. તાપી જિલ્લામાં ખૂબ મોટું યંત્ર ચાલી રહ્યું છે. કોઈ ખ્રિસ્તી નોંધાઈ નથી શકતા. લાખોની સંખ્યામાં ખ્રિસ્તી બની રહ્યા છે. હવે પણ આ સિલસિલો આદિવાસીઓમાંથી ખ્રિસ્તી બનવાનો ચાલુ જ રહ્યો છે.
राजू गावित, देव बिरसा सेना के पदाधिकारी, समस्त आदिवासी समाज के पदाधिकारी और आजू बाजू के जो भी पदाधिकारी हैं उनके द्वारा आज रुमकी तालाब तापी खड़काला में तेरह चौदह पंद्रह तारीख को जो कार्यक्रम होने जा रहा है ख्रिस्ती मिशनरियों का, आदिवासी समाज को धर्मा जबरदस्ती धर्मांतरित करने के विरोध में आज निझर तालुका के मामलतदार साहब को और प्रांत अधिकारी साहब को निवेदन दिया है, अगर ये कार्यक्रम नहीं रुका, ये बंद नहीं हुआ, तो देव बिरसा सेना द्वारा और आदिवासी समस्त आदिवासी समाज द्वारा आगे बहुत बड़ा आंदोलन होगा। तो मैं आह्वान करता हूं तंत्र से कि ये कार्यक्रम बिल्कुल किसी भी परिस्थिति में बंद हो। यहीं रुकता हूं। सबको जय श्री राम।
જય શ્રી રામ.